વર્તમાન સમયની અંદર એક મોટો પ્રશ્ન ઊભો થયો છે કે માતાના શરીરની અંદર સારી એવી માત્રામાં દૂધ બનતું હોતું નથી. એના કારણે બાળકને પાવડરવાળા દૂધ આપવા પડતા હોય છે, બજારની એવી કંઈક ટોનિકો આપવા પડતા હોય છે, કારણ કે બાળક પોતાની ભૂખને સંતોષી શકતું નથી. તો ડિલિવરી બાદ માતાના શરીરની અંદર સારી ગુણવત્તાનું દૂધ બની શકે એના માટે જણાવેલું ટોનિક માતાઓ જરૂર બનાવે. 100 ગ્રામ શતાવરી પાવડર, 100 ગ્રામ મુલેઠી યષ્ટિમધુ અથવા તો જેઠીમધનો પાવડર અને 100 ગ્રામ સૂંઠ. આ ત્રણેય વસ્તુને તમે સારી રીતે મિક્સ કરી દો. તેમાંથી અડધી ચમચી સવાર સાંજ દૂધ સાથે, એક સમય દૂધ સાથે, એક સમય પાણી સાથે અથવા તો બંને સમય દૂધ સાથે જો સવાર સાંજ તમે સેવન કરશો તો અનેક બીમારીમાંથી તમને બચાવશે. તમારા શરીરની અંદર દૂધની ક્યારેક ઉણપ નહીં સર્જાવા દે. એના કારણે તમારું શરીર પણ સ્વસ્થ રહેશે અને બાળક પણ નિરોગી અને સ્વસ્થ રહી શકશે. તો જણાવેલું ટોનિક જરૂર બનાવીએ. બીજા નંબરનું ટોનિક બનાવવાનું છે એ એટલે અમૃતા ધૃત. અમૃતા એટલે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો લીમડાની ગળો. સંસ્કૃતમાં એને અમૃતા કહેવામાં આવે છે, ગુજરાતીમાં આપણે એને ગળો કહીએ છીએ, મરાઠીમાં એને ગુડુચી કહેવામાં આવે છે. એ આસાનીથી મળતી એક મેડિસિન છે. તો શું કરવાનું છે? આંગળી જેટલી લાંબી, આંગળી જેટલી જાડી લીમડાની ગળો લઈ આવવાની છે, તાજી. તાજી મીન્સ કે તમે આજે લઈ આવશો તો એક મહિના સુધી એ તાજી રહેશે, સુકાશે નહીં. અને હરરોજ આટલો એને ટુકડો કરો, 200 ml એટલે એક ગ્લાસ પાણીની અંદર એને બિલકુલ ટોચીને રાત્રે પલાળી દો 200 ગ્રામ પાણીની અંદર. સવારે આની અંદર અડધી ચમચી સૂંઠ નાખો, એક ચમચી ગાયનું ઘી નાખો અને આ લીમડાની જે ગળો તમે બિલકુલ ટોચીને તેની અંદર નાખી છે તેની સાથે જ આને ઉકાળો. ઘી અને સૂંઠ બંને સાથે ઉકાળશો. જરૂરિયાત પ્રમાણે તમે સ્વાદ પૂરતો તમે એની અંદર ગોળ પણ નાખી શકશો. આ 200 ગ્રામ પાણીને એટલું ઉકાળો કે પાણી ઉકળી ઉકળીને 200 ગ્રામનું માત્ર 100 ગ્રામ બચે. આ 100 ગ્રામ પાણી જ્યારે 50% જેટલું બળીને થઈ જાય ત્યારે એને ગાળીને મૂકી દો. આ 100 ml જે પાણી બન્યું છે એમાંથી 25-25 ગ્રામ સવારે, બપોરે, સાંજે અને રાત્રે દિવસમાં 4 વખત લેવાનું છે. બનાવવાનું એક વખત છે, લેવાનું 4 વખત છે. અને જ્યારે પણ લો, સવારે બનાવશો તો સાંજે ઠંડુ થઈ ગયું હશે. જ્યારે પણ તમે એનું સેવન કરો ત્યારે એને હંમેશા થોડી માત્રામાં ગરમ કરીને જ સેવન કરવાનું રાખો. જમ્યાના કલાક દોઢ કલાક પછી એટલે પછી એ લઈ શકો ને લીધા પછી કમસે કમ 45 મિનિટથી 1 કલાક સુધી ભોજનમાં કશી વસ્તુ લેશો નહીં. આ જો ટોનિક જો પ્રસૂતા અને ધાત્રી માતા લેશે તો બાળક અને માતા બંનેને નિરોગી રાખવા માટે ખૂબ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય છે.